ભયાનક દ્રશ્ય જોઈ લોકો ગભરાઈ ગયા છે. રાજ્યના ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ઉત્તરાખંડના મુખ્યમંત્રી દ્વારા એસસીઓસી સંપર્ક કરી તાત્કાલિક બચાવની વ્યવસ્થા કરી હતી. બુધવારે મોડી સાંજે વાદળ ફાટવાને કારણે કેદારનાથ ધામ યાત્રાના પદયાત્રાના રૂટને ઘણી જગ્યાએ નુકસાન થયું હતું અને હેલિકોપ્ટર અને બચાવ ટીમ એસડીઆરએફ, એનડીઆરએફ, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન, જિલ્લા પોલીસની મદદથી વિવિધ સ્થળોએ ફસાયેલા મુસાફરોને બચાવી લેવામાં આવ્યા હતા. કેદાર ઘાટીમાં સર્જાયેલી પરિસ્થિતિને કારણે નેટવર્કની સમસ્યાઓ અને પ્રવાસમાં લોકોના પરિવારો વચ્ચે સંપર્કના અભાવને કારણે રુદ્રપ્રયાગના પોલીસ અધિક્ષકે મુસાફરો અને સામાન્ય જનતાની સુવિધા માટે હેલ્પલાઇન નંબરો જારી કર્યા છે. ગાઢ અંધકાર વચ્ચે જોરદાર ગડગડાટ અને વીજળીના ચમકારા સાથેના ભારે વરસાદને કારણે લોકોને કંઈક અઘટિત થવાનો ડર લાગવા લાગ્યો છે. 2013ની દુર્ઘટનાનો અહેસાસ થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફસાયેલા મુસાફરોને બચાવવા માટે સવારથી બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે ગૌરીકુંડ કેદારનાથ પદયાત્રાના માર્ગને ભારે નુકસાન થયું છે. મંદાકિની નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે રામબાડા ખાતે પદયાત્રી માર્ગ પરના બે પુલ અને ભીંબલી ખાતે 25 મીટરના માર્ગ ધોવાઈ ગયા છે, જેના કારણે કેદારનાથ ધામની યાત્રા રોકી દેવામાં આવી છે. તેમજ ફસાયેલા 4000 મુસાફરોને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. 3300 પગપાળા રવાના થયા, જ્યારે 700 મુસાફરોને હેલિકોપ્ટર દ્વારા બચાવી લેવાયા. બુધવારે મોડી સાંજે 7:30 કલાકે ભારે વરસાદ શરૂ થયો હતો અને રાત્રે 8:30 કલાકે લીંચોલી અને ભીમલી વચ્ચે વાદળ ફાટ્યું હતું અને વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે વાદળો છવાયા હતા, જેના કારણે ગૌરીકુંડ કેદારનાથ ફૂટપાથને ખરાબ રીતે નુકસાન થયું હતું. સાથે જ મંદાકિની નદીના જળસ્તરમાં વધારો થતાં રામબાડામાં બનેલા બે લાઇટ બ્રિજ પણ ધોવાઈ ગયા હતા. ભીમલી પાસે લગભગ 25 મીટર રોડ ધોવાઈ ગયો હતો.
कल रात की बारिश से नदियों में अत्यधिक उफान के कारण जगह जगह रास्ते टूट गए हैं और लोग जो है जगह जगह फंस गए हैं, जिस कारण से वहाँ पर उन्हें रोका गया है और उनके रहने की, खाने की वहाँ पर व्यवस्था की गई है। तो ऐसी कोई घबराने की बात नहीं है। और रास्ता टूट जाने के कारण जो है सुबह से हेली के माध्यम से और साथ ही साथ पैदल दोनों तरह से जो है रेस्क्यू स्टार्ट किया गया।
ભીમલીથી ગૌરીકુંડ વાયા જંગલ ચટ્ટી સુધીનો ફૂટપાથ પણ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થયો છે. તે જ સમયે લીંચોલીથી કેદારનાથ સુધીનો રસ્તો ઘણી જગ્યાએ ખૂબ જ સંવેદનશીલ બની ગયો છે. મંદાકિની નદીના ઉછાળાને કારણે ગૌરીકુંડ માર્કેટના નીચેના ભાગમાં આવેલ ગરમ કુંડ પણ ધોવાઈ ગયો હતો. બાંધકામ હેઠળના બાથ હાઉસ અને અન્ય સ્થળોએ ભારે કાટમાળ છે.
બીજી તરફ સોનપ્રયાગના નીચેના વિસ્તારો પણ મંદાકિની નદીના પૂરની ઝપેટમાં આવી ગયા છે. પ્રશાસન અને પોલીસે ગૌરીકુંડ અને સોનપ્રયાગમાં લોકોને સમયસર સલામત સ્થળે મોકલી દીધા.
यहाँ पर करीब 250 लोगों का रेस्क्यू हुआ है। मैं सभी पायलट्स को बहुत बहुत धन्यवाद देना चाहता हूं कि 7 बजे सवेरे से लेकर के वो यहाँ सोर्टीज कर रहे हैं और यात्री जो फंसे हुए हैं उनको निकाल रहे हैं। अभी अभी मुख्यमंत्री जी के साथ हम आए हैं, क्योंकि ज़्यादा पैसेंजर जा नहीं सकते थे, इसलिए मुख्यमंत्री जी, डीएम और जो संबंधित अधिकारी हैं वो लोग गए हैं, मौका मुआयना कर रहे हैं। पूरी पूरी राहत दी जाएगी और सबकी सहायता की जाएगी, ऐसा विश्वास जो है मुख्यमंत्री जी ने दिलाया है।
કેદારનાથ ફૂટપાથથી સોનપ્રયાગ સુધી થયેલા વ્યાપક નુકસાન બાદ રાહત અને બચાવ કાર્ય માટે કેન્દ્ર તરફથી ચિનુક હેલિકોપ્ટર અને MI-17 helicopter મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત 3 ટેન્કર એટીએફની મદદ પણ મોકલવામાં આવી છે. શુક્રવારથી કેદારનાથમાં રોકાયેલા મુસાફરોને ભારતીય સેનાના ચિનુક અને MI-17 helicopter દ્વારા પરત લાવવામાં આવશે. ઝુરામાં બોગસ ડોક્ટરનો પર્દાફાશ થયો છે. ગામનો શખ્સ વર્ષોથી દવાખાનું ચલાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. સાથે કોઈકના નામે મેડિકલ સ્ટોર મેડિકલમાં છાપો મારતા ફાર્માસિસ્ટ હાજર મળ્યા ન હતા. બીમારીના વાયરા વચ્ચે ભુજ તાલુકાના ઝુરા ગામે પોલીસે દરોડો પાડીને બોગસ ડોક્ટર હાસમશા હયાત શાહ સૈયદને ઝડપી લીધો હતો. જ્યારે આરોગ્ય વિભાગને સાથે રાખીને એલસીબી પહોંચી ત્યારે આ દવાખાનામાં દર્દીઓ પણ જોવા મળ્યા હતા. છેલ્લા 20 વર્ષથી આ સ્થળે આ દવાખાનું ચાલુ હોવાનું સામે આવ્યું છે. અહીં આવેલી મેડિકલ સ્ટોરમાં પણ તપાસ કરાઈ હતી, જેમાં મંજૂરી મેળવનાર શખ્સના બદલે આ બોગસ ડોક્ટરનો પિતરાઈ ભાઈ જ મેડિકલ સ્ટોર ચલાવતો હોવાનું જણાઈ આવ્યું છે. મેડિકલ સ્ટોર ચલાવનાર કચ્છ જિલ્લા કોંગ્રેસ હેલ્થ એન્ડ હોસ્પિટલ કમિટીના પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવતો હોવાનું સામે આવતા રાજકીય કનેક્શનને વિસ્તારમાં ભારે ચર્ચા જગાવી હતી. પશ્ચિમ કચ્છ એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાને બાતમી મળી હતી કે ઝુરા ગામમાં હાસમશાહ હયાત શાહ સૈયદ નામનો વ્યક્તિ સૈયદ ક્લિનિક નામનું દવાખાનું ચલાવી રહ્યો છે, જેની પાસે કોઈ સરકાર માન્ય ડિગ્રી ન હોવા છતાં ઝુરા ગામ તેમજ આસપાસના વિસ્તારના દર્દીઓને એલોપેથિક દવાઓ અને ઇન્જેક્શન આપે છે. બાતમી મળતા જ એલસીબીની ટીમે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેશવ કુમારને સાથે રાખી સ્થાનિક રેડ કરતા દવાખાનું ચાલુ હતું, જ્યાં બોગસ તબીબ હાજર મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા પોતાની પાસે સરકાર માન્ય ડિગ્રી ન હોવાનું અને બીમાર દર્દીઓને એલોપેથિક દવાઓ અને ઇન્જેક્શન આપી સારવાર કરતો હોવાની કબૂલાત આપી હતી. પોલીસે આરોપીની અટકાયત કરી દર્દીઓના નામ નોંધવાનો ચોપડો અને મોબાઈલ કબજે કરી માધાપર પોલીસ મથકે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ડીવાયએસપી AR ઝણકાતે મીડિયાને પૂરક વિગતો આપી હતી.
હા, એટલે એના જે એની ઉપર કેસ કરવામાં આવ્યો એની પહેલાં એ જે એલોપેથિક દવા અને ઇન્જેક્શનનો ઉપયોગ કરે છે એ બાબતે પણ ચકાસણી કરવામાં આવેલી અને એના અનુસંધાને આરોગ્ય અધિકારી શ્રી જિલ્લા પંચાયતનાઓને પણ સાથે રાખી અને આ વ્યક્તિના તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવેલ. એમની પાસે એવા કોઈ ડોક્યુમેન્ટ્સ નહોતા કે જે આ એ પ્રેક્ટિસ કરી શકે. આ રીતે સંપૂર્ણ એની રેડ દરમિયાનની જરૂરી અધિકારીઓ સાથે રાખવામાં આવીને રેડ કરવામાં આવેલ છે. અને આ ઉપરાંત એક એમના કઝિન છે હબીબ શાહ અબ્દુલ શાહ રસુલ શાહ સૈયદ, એ કોઈપણ જાતના એની પાસે મેડિકલ સ્ટોર ચલાવવાના સર્ટિફિકેટ પણ નહોતા, પરંતુ એમના ભરતભાઈ રમણભાઈ પટેલ નાનું મેડિકલ સર્ટીના આધારે ઉપયોગ કરી એ મેડિકલ સ્ટોર ચલાવતા હતા. તો ફૂડ એન્ડ ડ્રગ્સવાળાએ એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સામાન્ય રીતે શહેરની મોટી હોસ્પિટલોમાં સુવિધાઓ જોવા મળતી હોય છે. બોગસ તબીબો કોઈ પણ જાતનો ઠાઠમાઠ કર્યા વગર સામાન્ય ઓરડી કે ચીલાચાલુ મકાનોમાં દવાખાનું ચલાવતા હોય છે, પરંતુ ઝુરામાં પકડાયેલું બોગસ દવાખાનું સુવિધાથી સજ્જ હોવાનું સામે આવ્યું છે. અહીં કેમેરા અને આધુનિક ફર્નિચર સહિતની સજાવટ જોવા મળી હતી. આ પ્રથમ વરસાદ બાદ palanpur તાલુકામાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. કાતરા નામની જીવાતને કારણે વાવેતર કરેલા પાકોને નુકસાન પહોંચે છે. ખેડૂતોના ખેતરમાં કાતરા નામની જીવાત અત્યારે ઉગતા પાકોને નુકસાન પહોંચાડી રહી છે, જ્યારે વાવેતરમાં કરેલ લાખોનો ખર્ચ પાણીમાં જાય તેવી ભીતિ ખેડૂતોમાં સેવાય છે. બનાસકાંઠા જિલ્લામાં હજુ તો સામાન્ય વરસાદ નોંધાયો છે અને તે વચ્ચે ચોમાસાના પ્રથમ વરસાદ બાદ જ જિલ્લા મથક palanpur તાલુકાના જગાણા, ભાગળ સહિતના અનેક ગામોમાં ખેડૂતોના ખેતરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ થતા ખેડૂતો વધુ એક ચિંતામાં મુકાયા છે. મહત્વની વાત છે કે જિલ્લાના palanpur સહિત વડગામ તાલુકો એવો છે કે આ વિસ્તારોમાં કેનાલ કે કોઈ મોટા સરોવરની સુવિધા ન હોવાને કારણે આ વિસ્તારના ખેડૂતો માત્ર ને માત્ર ચોમાસું ખેતી પર આધારિત હોય છે. પરંતુ તે વચ્ચે ચોમાસાનો સામાન્ય વરસાદ થયો અને આ સામાન્ય વરસાદમાં જ કાતરા નામની જીવાત ખેડૂતોના ખેતરોમાં ઉપદ્રવ થતા ખેડૂતોમાં નુકસાનની ભીતિ સેવાય છે. ખેતીવાડી વિભાગની સલાહ છે કે લીંબોળીનું તેલ અને તેમાં પાણીનું મિશ્રણ કરીને છંટકાવ કરવો. મહત્વની વાત છે કે બનાસકાંઠામાં 4 લાખ હેક્ટરનું વાવેતર થયું છે. મગફળી, કપાસ, ઘાસચારો સહિતનું વરસાદ બાદ વાવેતર થયું છે. જોકે પ્રથમ વરસાદમાં જ કાતરા નામની જીવાત આ પાકોમાં પડી છે. ખાસ કરીને palanpur પંથકમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. જોકે ખેતીવાડી વિભાગની સલાહ છે કે ખેતરના શેઢા પર અને જે નિંદામણ ઉગેલું હોય છે તે ચોખ્ખા રાખવા જોઈએ અને કાતરાએ મૂકેલા ઈંડાનો નાશ કરવો જોઈએ. જોકે શરૂઆતની અવસ્થામાં જે ઈયળ શેઢા પર ફરે છે અને ત્યારબાદ આ જીવાત ઊભા પાકોમાં ફેલાય છે.
જો કે ખેતીવાડી વિભાગની સલાહ છે કે લીંબોડીનું તેલ અને તેમાં પાણીનું મિશ્રણ કરીને છંટકાવ કરવાથી આ જીવાતનો ઉપદ્રવ ઓછો થાય છે, જ્યારે ખેતીવાડી વિભાગની અન્ય દવાઓનો પણ ઉપયોગ કરવાથી ઉપદ્રવ ઓછો કરે છે.
બનાસકાંઠામાં જાણે કુદરત રૂઠ્યો હોય તે રીતે ખેડૂતો પર અવારનવાર મુસીબતો આવતી જ રહે છે, જેમાં એક તો એક તરફ વરસાદ નહિવત પ્રમાણમાં છે અને બીજી તરફ જે કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, જેમાં મગફળી, ઘાસચારો તેમજ ગવાર જેવા પાકોમાં જે કાતરા નામની જીવાત છે નુકસાન પહોંચાડી રહી છે, જેથી ખેડૂતોમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે. Urvashi Vyas, India news Gujarat, Banaskantha.
જનજાગૃતિના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. તાપી જિલ્લા પોલીસ અધિક્ષકની આગેવાનીમાં આજે સાયબર ક્રાઇમ અંગેની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. સાયબર ક્રાઇમના વધતા જતા ગુનાઓને ડામવાને માટે અને લોકો એનો ભોગ બનતા અટકે તે ઉદ્દેશ્યથી પોલીસ વિભાગ દ્વારા જનજાગૃતિના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું.
સાયબર ક્રાઇમમાં મોટાભાગે કોઈપણ કોલ અથવા ઓટીપી વગેરે આવવાથી તેમના બેંક એકાઉન્ટમાંથી, ભોગ બનનારના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જવાના બનાવો ખૂબ ધ્યાને આવતા હોય છે. આ જ બનાવોમાં વિક્ટીમના પૈસા ફ્રીઝ કરાવવા અને એને પૈસા પાછા અપાવવા માટે રાજ્ય સ્તરે અને જિલ્લા સ્તરે પોલીસ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે. જો આપણે આપણી જિલ્લા વાઇઝની જોઈએ તો તાપી જિલ્લાની અંદર કુલ 97 લાખ જેટલી રકમ ફ્રીઝ કરાવવામાં આવેલી હતી અને તેમાંથી લગભગ 24 લાખ જેટલી રકમ પોતપોતાના એકાઉન્ટમાં પરત કરી દેવામાં આવેલી છે.
સાયબર ક્રાઇમના વધતા જતા વ્યાપાને અટકાવવાનો માટે અને લોકો ખોટી રીતે એનો ભોગ ન બને તે માટે અને જો ભોગ બને તો સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા ટોલ ફ્રી નંબર 1930 પર પોતાની અરજ આપી શકે અથવા નજીકના પોલીસ વિભાગને જાણ કરી શકે. તે ભોગ બનનારનું જ્યારે એકાઉન્ટ ફ્રીઝ થાય છે ત્યારે હવે કેવા નવા નિયમો આવેલ છે, જે અંગે જિલ્લા પોલીસ વડાએ વિગતે માહિતી આપી હતી. છત્તરની પણ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. વલસાડ જિલ્લાના પારડીના પલસાણામાં તસ્કરોએ એક મંદિરને નિશાન બનાવ્યું હતું. ગામના સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિરના દરવાજો તોડી તસ્કરે અંદર પ્રવેશ કર્યો હતો. દાનપેટીની સાથે ભગવાન શિવજીનો નાગ અને છત્તરની પણ ચોરી કરી અને ફરાર થઈ ગયો હતો. મંદિરમાં ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં જ પારડી પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી.
અને સીસીટીવી ફૂટેજના આધારે તસ્કર સુધી પહોંચવા તપાસ તેજ કરી હતી. સીસીટીવીમાં દેખાતા દ્રશ્ય મુજબ એક તસ્કર મંદિરનું તાળું તોડી અને અંદર પ્રવેશ કરે છે. ત્યારબાદ કટર વડે મંદિરની બે મોટી દાનપેટી તોડે છે અને તેમાં રાખેલી દાનની રકમ, રોકડ રકમની સાથે ગર્ભગૃહમાં રાખેલો ભગવાન શિવજીનો પિત્તળના નાગ અને શિવલિંગ પરના છત્તરની પણ ચોરી કરી અને બિલ્લી પગે ફરાર થઈ જાય છે. સવારે પૂજારીએ મંદિરમાં પહોંચી દરવાજા ખોલતા ચોરી થઈ હોવાનું જાણ થઈ હતી. આથી પૂજારીએ ગામના લોકો અને પોલીસને પણ જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ તેજ કરી છે.
હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે 6, 6:15એ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો, એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું ને અડાગરો ઉપર હતો, એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલો હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી.
બેફામ બનેલા તસ્કરો હવે છે. તમામ પ્રકારના પાકનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કરી રહ્યા છે. ગુણવત્તાયુક્ત પાકનું ઊંચા ભાવે હાથોહાથ વેચાણ થઈ જતું હોવાથી તેમની આવક સાથે તેમની પ્રતિષ્ઠામાં પણ વધારો થયો છે. પ્રાકૃતિક ખેતીને અનેક ખેડૂતોએ અપનાવી છે, ત્યારે છેલ્લા 10 વર્ષથી સમગ્ર વાડીમાં સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતા અરવિંદભાઈ સફળ રીતે વિવિધ પાકનું વાવેતર કરીને કચ્છભરના ખેડૂતો માટે નવી દિશા કંડારી છે. હાલ તેઓ તેલીબિયા, શાકભાજી, કઠોળ સહિતના તમામ પ્રકારના પાકનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કરી રહ્યા છે, જે ગુણવત્તાયુક્ત પાકનું ઊંચા ભાવે હાથોહાથ વેચાણ થઈ જતું હોવાથી તેમની આવક સાથે તેમની પ્રતિષ્ઠામાં પણ વધારો થયો છે. અરવિંદભાઈ કરસન સેંઘાણી જણાવે છે કે 10 એકરમાં પ્રાકૃતિક ખેતીમાં હાલ 5 એકરમાં મગફળીનું વાવેતર કર્યું છે, જ્યારે વર્ષભરમાં મગફળી, તલ, દિવેલા, ધાનમાં ઘઉં, બાજરો તેમજ કઠોળમાં મગ, ચોળા વગેરેનું વાવેતર સાથે મરી મસાલા તથા 20 જાતના શાકભાજીનું ઉત્પાદન પણ તેઓ કરે છે. જીવન જરૂરિયાતના મોટા ભાગના પાક તેઓ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક રીતે લઈ રહ્યા છે. વધુમાં તેઓ જણાવે છે કે અગાઉ રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે બેફામપણે દવા તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા. ઝેરી દવા છાંટ્યા બાદ તેની અસર છાંટનાર પર પણ વર્તાતી હોય છે, ત્યારે એમ થતું કે માત્ર છાંટવાથી નુકસાન થઈ રહ્યું છે તો આ પાક ખાનાર લોકોના આરોગ્યને કેટલું નુકસાન થતું હશે. બસ આ જ વિચારથી રાસાયણિક ખેતી એક જ ઝાટકે 10 વર્ષ પહેલા બંધ કરીને પ્રાકૃતિક તરફ વળ્યા છીએ.
પ્રાકૃતિક ખેતી ઉપર જવાનો ઉદ્દેશ એ છે કે અમે પોતે અહીંયા કને પહેલાં બકાલાની બહુ ખેતી કરતા હતા અને બેફામ રાસાયણિક ખાતર વાપરતા હતા, રાસાયણિક પેસ્ટિસાઇડ એટલી દવાઓ વાપરતા હતા અને અમે પણ જોતા હતા કે એ છાંટવામાં કેટલી નુકસાની છે અને એ જ અત્યારે છાંટીને સાંજે અમારા શરીરમાં આવતું હતું. એ જોઈને અમને થોડું એવું થયું કે આ આપણા શરીરમાં કેટલું નુકસાનકારક છે, એટલે અમે પણ જોઈ અને આ બધું બંધ કર્યું અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ. અને એના ગાયોમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં 15થી 25 એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત અને ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ.
અરવિંદભાઈ કરસન સેંઘાણીએ હાલમાં નાની ગૌશાળા તેમની વાડીમાં બનાવી છે, જેમાં 20થી 25 ગૌધન છે, જેના છાણ મૂત્રમાંથી ખાતર સાથે જીવામૃત, ધનામૃત, બીજામૃત તથા અન્ય જરૂરી દવા બનાવીને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. હાલ જે પણ ઉત્પાદન અમને મળી રહ્યું છે તે રાસાયણિક ખેતીના પાકની સામે વધુ ગુણવત્તાયુક્ત તેમજ જથ્થામાં પણ વધારે છે. ઉપરાંત માંગ એટલી વધારે છે કે એડવાન્સ બુકિંગ લોકો કરાવી લે છે. પાક ઉગે તે પહેલાં જ ઓર્ડર મળી જાય છે અને બજારમાં માલ લઈ જવાની મથામણમાંથી મુક્તિ સાથે હાથોહાથ માલ ઊંચા ભાવે વેચાઈ જતા સારી આવક થઈ રહી છે. નો ગોરખ ધંધો ચલાવતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રેડ દરમિયાન લલનાઓ કથળતી હાલતમાં જોવા મળી હતી. પોલીસે સ્પાના સંચાલન કરીને નોકરી કરતા ઈસમની ધરપકડ કરી. સ્પાની આડમાં ધીકતો ધંધો ચાલુ કરનાર માલિકને વોન્ટેડ જાહેર કર્યો. સુરતમાં વધુ એકવાર સ્પા મસાજ પાર્લરની આડમાં દેહ વ્યાપારનો ચાલતો ગોરખ ધંધો ઝડપાયો છે. અડાજણ પોલીસે સંચાલકની ધરપકડ કરી છે અને 4 યુવતીઓને મુક્ત કરાવી છે. પોલીસે ડમી ગ્રાહક મોકલી સ્પા સેન્ટરમાં રેડ પાડી હતી. પોલીસે સંચાલકની ધરપકડ કરી માલિકને વોન્ટેડ જાહેર કરી આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં ભૂતકાળમાં કેટલાક સ્પા મસાજ પાર્લરની આડમાં કૂટણખાનું પોલીસે ઝડપી પાડ્યું હતું, ત્યારે અડાજણ પોલીસે વધુ એક સ્પા મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો છે. અડાજણ પોલીસને માહિતી મળી હતી કે અડાજણ ભૂલકા ભવન સ્કૂલ પાસે બેંક ઓફ બરોડા પાસે એક દુકાનમાં સ્પા મસાજ પાર્લરની આડમાં મસાજના નામે અવારનવાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવે છે, જેને લઈને પોલીસે અહીં ડમી ગ્રાહક મોકલીને રેડ કરી હતી. પોલીસે અહીંથી સંચાલક તરીકે નોકરી કરતા આલમ ઉર્ફે રોબી દુલાલ શેખની ધરપકડ કરી હતી, જ્યારે અહીંથી 4 મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી.
પોલીસ તપાસમાં સ્પાના માલિક તરીકે મયુરભાઈ નાઈનું નામ બહાર આવ્યું છે, જેથી અડાજણ પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી.
અડાજણ ભૂલકા ભવન સ્કૂલની પાછળમાં અડાજણ ગામમાં બેંક ઓફ બરોડાની બાજુમાં એક દુકાન આવેલી છે. દુકાનમાં તેનો સંચાલક સ્પા મસાજનો ધંધો કરતો હોય અને એની અંદર એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા તેમાં કડંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવેલ, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેવી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે એના વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને 4 લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવેલ છે.
એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે અડાજણ ભૂલકા ભવન સ્કૂલ પાસે બેંક ઓફ બરોડા પાસે એક દુકાન આવેલી છે. તે દુકાનમાં સ્પા મસાજ પાર્લરની આડમાં કૂટણખાનાનું ચાલતું હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે બોગસ ગ્રાહક મોકલી તપાસ કરી હતી અને દેહ વ્યાપારનો ધંધો ચાલતો હોવાનું બહાર આવતા સંચાલકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે માલિક મયુરભાઈ નાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અહીંથી 4 મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. તે ચારેય મહિલાઓ અન્ય રાજ્યોની હતી. સંકળાયેલ માછીમારોને દરિયા કિનારે જવા માટે અને આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે મહામુસીબત બનેલ પ્રોટેક્શન વોલ અંગે સ્થાનિક ગામના માછીમાર એવા કૈલાશ માંગેલા, સ્થાનિક પંચાયત વોર્ડના સભ્ય રમેશ માંગેલા, સ્થાનિક અગ્રણીઓએ પોતાની હૈયા વરાળ ઠાલવતા જણાવ્યું હતું કે દહેરી ગામે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવા માટે મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી દીધા છે, જ્યાં પથ્થરોની આળસમાં પગથિયા જ બનાવવામાં આવ્યા નથી. ગામના મોટા ભાગના લોકોનો વ્યવસાય માછીમારી કરવાનો છે, જે માટે દિવસના કે રાત્રિના ગમે ત્યારે દરિયામાં જવાનું થતું હોય છે, જેમાં દરિયા કિનારાની આ પગથિયા વગરની પથ્થરોની પ્રોટેક્શન વોલ આવજા માટે ભારે મુશ્કેલી ઊભી કરે છે. પગથિયાના અભાવે દરિયામાં ભારે વજનવાળી જાળ લઈને જતા માછીમારોએ મોટા પથ્થરોની આળસ પાર કરવી અનિવાર્ય છે, જેમાં માછીમારોએ અકસ્માતનો પણ ભોગ બનવું પડે છે. આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકરને લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી પરિણામ શૂન્ય છે. મળતી વિગતો મુજબ ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે દરિયાઈ ધોવાણને અટકાવવા અંદાજિત 10 કરોડ રૂપિયાના ખર્ચે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે. જોકે આ પ્રોટેક્શન વોલના નામે અહીં મહાકાય પથ્થરો ગોઠવીને એને જ પ્રોટેક્શન વોલનું નામકરણ કરી નાખ્યું છે.
જે ગામ લોકોને જરૂરિયાત છે કે ગણપતિ વિસર્જન, એના માટે ઘણી તકલીફ પડે છે.
કારણ કે ઘર ઘરે, દરેકના ઘરે ગણપતિનો બેસાડે છે અને સાર્વજનિક પણ હોય છે, તો ઘણા ઘણા પ્રમાણમાં લોકોનો એ ટોળું જૂથ સાથે ભેગું થાય, તો ખરેખર પરિસ્થિતિ જ્યારે ગણપતિ વિસર્જન આવશે ત્યારે લોકોને ઘણી તકલીફ ઊભી થશે.
ગામ લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં ગણેશ ઉત્સવ મહાઉત્સવ છે. ગણેશ ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં શ્રી ગણેશજીના ભક્તો ગણેશ પ્રતિમાની સ્થાપના કરી ભક્તિભાવપૂર્વક તે પ્રતિમાનું દરિયામાં વિસર્જન કરવા જાય છે. હાલમાં દરિયા કિનારે પ્રોટેક્શન વોલના નામે મૂકી દીધેલા આ મસ્ત મોટા પથ્થરોને પાર કરી પ્રતિમાનું કઈ રીતે વિસર્જન કરશે? ગામ લોકોની માંગ છે કે પ્રોટેક્શન વોલ બનાવનારી કન્સ્ટ્રક્શન કંપની અને તેને લગતા વિભાગો ગામ લોકોની આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે.
ને નાના પોઢા સર્કલ તરીકે ઓળખાતું હતું, જે હવે નાના પોઢા ચાર રસ્તાનું સર્કલ 9મી ઓગસ્ટ બાદ બિરસા મુંડા સર્કલ તરીકે ઓળખાશે. હાલ નાના પોઢા સર્કલને નવું નામ આપવા આદિવાસી સંગઠનો દ્વારા વર્ષોથી વિચારણા હતી, જે અંગે કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને આદિવાસી કાર્યકરો સાથે વિચાર વિમર્શ કરી આગામી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નાના પોઢા સર્કલને નવું જ રૂપ આપવામાં આવશે, જેમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે અને નાના પોઢા સર્કલને બિરસા મુંડા સર્કલના નામે નવું નામકરણ આપવામાં આવશે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નાના પોઢા ખાતે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવશે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું કે નાના પોઢા એપીએમસીથી હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે નાના પોઢા ચાર રસ્તા સુધી જશે અને નાના પોઢા સર્કલ પાસે બિરસા મુંડાની પ્રતિમાને સર્કલ વચ્ચે મૂકી સ્થાપના કરી નવું નામ બિરસા મુંડા સર્કલ નામકરણ કરવામાં આવશે અને નાના પોઢા સર્કલની જગ્યાએ નાના પોઢા બિરસા મુંડા સર્કલ તરીકે નામ અપાશે.
હું આદિવાસી સંગઠન કપરાડા તાલુકા વતી આવનારા દિવસો 9મી ઓગસ્ટ ભગવાન બિરસા મુંડાનો અહીંયા નાના પોંડા ખાતે જે સર્કલ હોય, અહીં ચાર રસ્તા આવેલા છે. વર્ષોથી અહીં સર્કલ છે જ, પણ જ્યારે આદિવાસી તરીકે જ્યારે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય, અમે પણ આદિવાસી સમાજ, આખો સમાજ થઈને અહીંયા પણ એક આદિવાસી સમાજ તરીકે નાના પોંડા સર્કલ ઉપર આદિવાસી બિરસા મુંડા સર્કલ નાના પોંડા તરીકે ઓળખ આપવાના હોય અને અહીંયા જે આપણા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા 9મી તારીખે લગાવીને એનું અનાવરણ કરવાના હોય.
આ કાર્યક્રમમાં આદિવાસી પરંપરાગત વાજિંત્રના તાલે આદિવાસી નાચગાન સાથે આ ઉપરાંત આદિવાસી સંગઠનો દ્વારા આદિવાસી સંસ્કૃતિનું ફરજિયાતપણે પાલન કરી આદિવાસી અસ્મિતાને ટકાવી રાખવાનું.